સંગઠન અને સરકાર બેયની અત્યારની જે પોઝિશન છે એનાથી કોઈ રાજી નથી, ન પ્રજા, ન તંત્ર, ન પક્ષ, ન નેતા, ન હાઈકમાન્ડ, કોઈ કરતા કોઈ રાજી નથી. ધકેલ પંચા દોઢસો એવી અહીંયા અમારે ત્યાં કહેવત છે, એટલે એમનું રગસિયું ગાડું ચાલવા દો એવું એવી સ્થિતિ અત્યારે છે.
હમ.
કોને રાખવાને કોને નહીં એમાં સરકારની પાસે રાક્ષસી બહુમતી છે અત્યારે, પ્રચંડ નહીં રાક્ષસી. એવા લોકોને પ્રધાનમંડળમાં સમાવિષ્ટ કરવાની ગણતરી છે આ લોકોની, ભારતીય જનતા પાર્ટીની, કે જેમાં ઓબીસી ને પ્રધાન એમાં પ્રતિનિધિત્વ મળી જાય, મહિલાઓને પ્રતિનિધિત્વ મળી જાય, ક્ષત્રિય સમાજ જે નારાજ ચાલે છે તો એને મળી જાય, એકાદ બે પાટીદાર નેતાઓનો પણ સમાવેશ કરવામાં આવે, ખાસ કરીને ઓબીસીમાં એક કોળી સમાજને, કારણ કે કોળીની જનસંખ્યા બહુ છે એટલે એને સમાવેશ કરવામાં આવે. આપણે આપ મુવ્યા વિના સ્વર્ગે ન જવાય, કામશો તો પામશો, નહીતર ભૂખે મરશો. એટલે સરકાર જેવી છે એવી, પ્રજાને કઈ પડી જ નથી, શું કામ એનું રાખે? કઈ છે કે સરકાર જેવું લાગે છે જગતમાં? હજી જો આપણે એને સરકાર માનતા હોય તો આપણાથી વિશેષ બીજું કોણ હોય? અત્યારે આ ઓપરેશન સિંદૂર પછીની જે મુલાકાત કે પ્રવાસ જે છે એ નેરો દેખાડો છે, સરકારી ખર્ચે તાસીરો છે અને ડેમેજ કંટ્રોલ કરવાની જ ઘટના છે.
હમ.
એનાથી કોઈને પોરો ચડવાનો નથી, કારણ કે નરેન્દ્ર મોદીની સરકારે સીઝ ફાયર કર્યું છે, સીઝ ફાયર કોઈના ગળે ઉતર્યું નથી અને એની આબરૂ એટલી ગઈ છે એટલે એ ડેમેજ કંટ્રોલ કરીને ખોટે ખોટે તમને પ્રાણે પ્રાણે જેને કહેવામાં આવે એમ કે ભાઈ રોડ શો કરશે.
હમ. હમ.
અને નરેન્દ્ર મોદીની જે એની જે છાપ હતી, છપ્પન ઇંચની છાતીવાળી અને લોકપ્રિયતાનો ગ્રાફ હતો એ કડાડડા ભૂસ થઈ ગયો છે. એટલે એને સમારકામ કરવા માટે થઈને તેઓ શ્રી પધારે છે.
હમ.
બાકી આ પ્રકારના જશ્નની જનતામાં ક્યાંય કરતા ક્યાંય ઉત્સાહ, ઉમંગ કે લાગણી દર્શાતી કે દેખાતી નથી. ઓકે
નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દિલ્હીના પ્રવાસે છે અને એટલા માટે જ ગુજરાતની રાજનીતિમાં એકવાર ફરી ચર્ચાઓનો દોર શરૂ થઈ ગયો છે કે આવનારા દિવસોમાં કેબિનેટ મંત્રીમંડળનું વિસ્તરણ છે એ થઈ શકે છે. આજ મુદ્દા પર વાતચીત કરવા માટે અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. સર, સ્વાગત છે આપનું Gujarat Tak પર. એકવાર ફરી અટકળોનો દોર શરૂ થઈ ગયો છે, ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે આપણા મીડિયામાં કે લાગે છે ટૂંક જ સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થશે. શું લાગી રહ્યું છે આપને?
સૌમ્યાબેન, આ ઘણા સમયથી ચાલી આવતી અટકળો છે જે આજની તારીખે પણ અટકળ જ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ દિલ્હી ગયા છે. દિલ્હીમાં નીતિ આયોગની બેઠક છે અને નીતિ આયોગની બેઠક એટલે કે સરકાર એને બોલાવે જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય, એમાં ગુજરાત પણ સામેલ છે. તમામ જે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એના મુખ્યમંત્રીઓને બોલાવવામાં આવ્યા છે અને કોઈક નિર્ણાયક વાતો કરવાની છે. પછી લગે હાથ બીજી બધી બાબતોની પણ ચર્ચા થતી હોય છે. એટલે આપણે ત્યાં જ્યારે પણ મુખ્યમંત્રી દિલ્હી જાય, પછી ભલે ત્યાં ઠપકો ખાવા જતા હોય તો પણ આપણને લાગે કે પ્રધાનમંડળની નવરચના થવાની છે. પણ આ ઘણા સમયથી ચાલી આવતી અટકળ છે, થવાની છે એમાં કોઈ સંશય નથી. કારણ કારણ કે કરવી પડે એમ છે. આમાં અત્યારે જે મુખ્યમંત્રી છે, અત્યારે જે સરકાર છે, એનાથી કોઈ રાજી નથી. એ સરકાર જેવું કઈ છે નહીં એવી આખી ગુજરાતની જનતામાં એક માન્યતા પ્રવર્તી ગઈ છે. એટલે કોઈ પણ ભોગે સરકારમાં ફેરબદલ કરે છૂટકો છે. મુખ્યમંત્રી દિલ્હી જાય એટલે આ એક જ કામ હોય એવું નથી, અનેક કામોમાંનું એક કામ આ પણ હોઈ શકે કે પ્રધાનમંડળની નવરચનાની ચર્ચા થાય.
હમ હમ
પરંતુ આવું અનેકો વખત થઈ ચૂક્યું છે. અને આપની જાણ ખાતર અત્યારે ગુજરાતમાં ધીરે ધીરે કહું છું, આ ઓપરેશન સિંદૂર પછીની વાત કરું છું, હવે ગ્રામ્ય પંચાયતોની ચૂંટણીની વાત છે, પછી કડી અને વિસાવદરની પેટા ચૂંટણી ધારાસભાની છે એની વાત છે, અને સંગઠનથી માંડીને સરકાર સુધીમાં ભીતરમાં જે રોષ પ્રવર્તે છે આંતર વિગ્રહની કક્ષાએ પહોંચે એવો, એટલે આપણે ચર્ચા કરતા રહીએ છીએ કે પ્રધાનમંડળની નવરચના થશે.
હમ
પણ અત્યાર સુધી તો આ લોકો ઠેકાડતા આવ્યા તારીખ પે તારીખ જેવું. એટલે આ વખતે પણ આપણે એમ માની લેવાને કોઈ કારણ નથી કે ભૂપેન્દ્રભાઈ દિલ્હીથી આવે એટલે કાલને કાલ કોઈ જાતની વ્યવસ્થા થઈ જાય.
હમ
પણ સો ટકા એ બાબતે ચર્ચા થતી રહેશે જે ભૂતકાળમાં થતી હતી, પછી જ નિર્ણય કરશે. પરંતુ હું માનું ત્યાં સુધી સૌથી પહેલા સંગઠનમાં ફેરફાર કરવાની ગણતરી સરકાર કરશે, એની સાથોસાથ પ્રધાનમંડળમાં પણ ફેરફાર કરી શકે, કારણ કે સંગઠન અને સરકાર બેયની અત્યારની જે પોઝિશન છે એનાથી કોઈ રાજી નથી, ન પ્રજા, ન તંત્ર, ન પક્ષ, ન નેતા, ન હાઈકમાન્ડ, કોઈ કરતા કોઈ રાજી નથી. ધકેલ પંચા દોઢસો એવી અહીંયા અમારે ત્યાં કહેવત છે. એટલે એમનેમ રગસિયું ગાડું ચાલવા દ્યો એવું એવી સ્થિતિ અત્યારે છે.
હમ
એટલે પ્રજા પણ ત્રાહિમામ પોકારી ગઈ છે, પણ નિર્વિકલ્પ, કારણ કે આપણે ત્યાં મત આપી દેવાની અધિકાર આપણી ફરજ છે, પાછો ખેંચી લેવાનો અધિકાર નથી.
હમ
ખાલી મત આપવાની ફરજ જ છે આપણી, એને રિકોલ કરવાનો અધિકાર નથી.
હમ
એટલે છૂટકા નહીં એ સહન કર્યા વગર, અને કમનસીબે વિપક્ષમાં કઈ કાંદો કાઢી લેવા જેવો છે નહીં. એટલે સરવાળે આપણે બધા જ વેઇટ એન્ડ વોચ કે ભાઈ નવીનીકરણ કમસે કમ સંગઠનથી માંડીને સરકારનું જો થાય તો કાંઈક સળવળાટ થાય ને કાંઈક થોડો ઘણો સુધારો થાય, આવી એક જિજ્ઞાસા છે.
હમ
પણ એ અત્યારે ભાઈ ભૂપેન્દ્રભાઈ દિલ્હી ગયા એટલે અત્યારે અત્યારે એ જિજ્ઞાસા આપણી છે ફળીભૂત થાય એવું માનવાને કોઈ કારણ નથી બેન. જી
હમ ઓકે સર, એમાં અર્જુનભાઈ મોઢવાડિયા, જયેશભાઈ રાદડિયા તમામ નામોની પણ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે આ નામ તો નક્કી જ છે અને આ બધાની વચ્ચે રીવાબાનું નામ પણ સામે આવી રહ્યું છે.
બેન, નામમાં ક્યાં ફરક પડતા હે? નામ તો આ તો આપણે ધારાસભ્ય નથી થતા, આપણું નામ આપણે કહી શકીએ, નામ લેવામાં શું વાંધો છે બેન, સમજી લ્યો.
હમ હમ
પણ પણ એ અર્જુન મોઢવાડિયા અને એની વાત જુદી છે. ઘણા સમયથી કેસેટ વગડે છે, ઘણા સમયથી સી જે ચાવડા, અર્જુન મોઢવાડિયા, જયેશભાઈ રાદડિયા, આ બધાની કેસેટ વગડે છે ઘણા સમયથી કહું છું.
યસ જી હમ
પણ હવે એ જો ને તો જ એવું છે. હવે સરકારને શું છે તમને કહું બેન, કોને રાખવાને કોને નહીં એમાં સરકારની પાસે રાક્ષસી બહુમતી છે અત્યારે, પ્રચંડ નહીં રાક્ષસી.
જી હમ
એટલે એને કઈ સત્તામાં કઈ મુશ્કેલી પડે એમ છે નહીં.
હમ હમ
માત્ર શું છે, એક પંથ અનેક કાજ, દો કાજ નહીં, એક પંથ અનેક કાજ. એટલે કે એવા લોકોને પ્રધાનમંડળમાં સમાવિષ્ટ કરવાની ગણતરી છે આ લોકોની, ભારતીય જનતા પાર્ટીની, કે જેમાં ઓબીસી ને પ્રધાન એમાં પ્રતિનિધિત્વ મળી જાય, મહિલાઓને પ્રતિનિધિત્વ મળી જાય, ક્ષત્રિય સમાજ જે નારાજ ચાલે છે તો એને મળી જાય, એકાદ બે પાટીદાર નેતાઓનો પણ સમાવેશ કરવામાં આવે, ખાસ કરીને ઓબીસીમાં એક કોળી સમાજને, કારણ કે કોળીની જનસંખ્યા બહુ છે એટલે એને સમાવેશ કરવામાં આવે.
હમ હા
પેલી બાજુ તમારા મહેસાણા ઉત્તર ગુજરાત બાજુ તમે જુઓ તો ત્યાં પણ હાર્દિક પટેલથી માંડીને અલ્પેશભાઈ સુધીના લોકો ઠાકોર, એની પણ એવી કલ્પના રહે છે ઘણી વખત કે એનો ક્યાંક મેળ પડે. એટલે દાણા હવ દબાવે છે. એમાં રીવાબાનું નામ પણ જામનગરવાળા રવિન્દ્રભાઈ પટ આપણા જે છે ક્રિકેટર, એના ધર્મપત્ની શ્રી અને એક્ટિવ મહિલા છે, શિક્ષિત છે, નામ આવે એમાં નો ડાઉટ, પણ માની લેવાને કોઈ કારણ નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે અત્યારે પ્રચંડ બહુમતી છે અને વિપક્ષમાં કાંઈ છે નહીં.
હમ હમ
એટલે પ્રયોગ કરવા માટે થઈને એની પાસે ઉપરયુક્ત એની પાસે પૂરતો સમય છે અને પૂરતો ખેમો છે, જે ધારે તે કરી શકે તેમ છે. એટલે એ કરશે તો પક્ષને શેમાં ફાયદો થાય એ રીતે કરશે, પ્રજાને નહીં.
હમ
પ્રજાનું તો જે થવું હોય થાય, પણ પક્ષને ફાયદો થાય એવી વાત કરશે. જી
ઓકે સર, આ આની સાથે સાથે એક હજુ સવાલ એડ કરવા માંગીશ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આવી રહ્યા છે બે દિવસના પ્રવાસે, ત્યારે એકવાર ફરી ચર્ચા એ પણ બીજી બાજુ શરૂ છે કે શું બચુભાઈ ખાબડનું જે રેઝિગ્નેશન છે એ લેવામાં આવશે ખરી? શું બચુભાઈ એ પહેલા કે પછી એમના પ્રવાસ પછી કંઈક રાજીનામું લેવાશે એમનું?
ના બેન, આમાં એવું છે, બચુભાઈ ખાબડ અત્યારે છે તો કઈ ફાયદામાં છે તો નહીં જનતાના. બચુભાઈ ખાબડના ન હોવાથી કોઈ મોટો ખાલીપો સર્જાવાનો નથી, કારણ કે એ છે તો શું આપણે કાંદો કાઢી લીધો?
હમ
મને કહો, એ પંથકની જે વિસ્તારના લોકો છે જેણે બચુભાઈને ધારાસભ્ય બનાવી અને પ્રધાનમંડળમાં સમાવિષ્ટ કર્યા, ત્યાં શું થયું? મનરેગાનું કૌભાંડ આવ્યું બાયણે કે એસી કરોડ ખાઈ ગયા કે પચાસ કરોડ ખાઈ ગયા કે નેવું કરોડ ખાઈ ગયા એના બે છોકરા, બરાબર?
હમ
એટલે બચુભાઈનું રાજીનામું આવે કે ના આવે એવા ઇન્ડિવિજ્યુઅલી કેસનો કઈ એમાં વડાપ્રધાનની રાહ જોવાની ન હોય.
હમ
બચુભાઈને કાઢો.
હમ
પક્ષ હંમેશા એવું વિચારે, કૌભાંડ ગમે એવા થાય, ભ્રષ્ટાચાર ગમે એટલો થાય, કાંડ ગમે એવા થાય, પક્ષને નુકસાન ન થવું જોઈએ.
હમ
એટલે બચુભાઈને કાઢવા માત્રથી આદિવાસીથી માંડીને એ વિસ્તારની કોઈ પણ પ્રકારની વોટ બેંકને જો નુકસાન થવાનું હોય તો આ લોકો બચુભાઈને કાઢશે નહીં.
હમ
વોટ બેંકને નુકસાન થવાનું હોય તો. પણ જો વોટ બેંકને નુકસાન ન થાય એવું હોય તો આ લોકો અડવાણીજીની પણ શરમ ભરતા નથી. આ ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર છે, આપણે જાણીએ છીએ.
હમ
અટલ બિહારી વાજપેયીની સરકારમાં ઉપ વડાપ્રધાન, તમે વિચાર કરો, અડવાણીજી નાયબ વડાપ્રધાન એક, અને ભારતીય જનતા પાર્ટીને દિલ્હીનું શાસન જેના થકી મળ્યું કે જેણે દર્શાવ્યું એવા વડાપ્રધાન, નાયબ વડાપ્રધાન છે અટલ અડવાણીજી.
હા હમ હમ હમ
એને આજે કોઈ પૂછવા જાય છે ખરું, કેમ છો કેમ નહીં?
હમ હમ હમ
ભલે ભારત રત્ન આપ્યું નરેન્દ્ર મોદીએ અને કેટલીક વખત હેલો એના જન્મ દિવસે કરી આવે છે, જુદી વાત છે, પણ માર્ગદર્શક મંડળ જે રચવામાં આવ્યું એ તો કાયદેસર મજાકનું પાત્ર બની ગયા.
હમ હમ
કારણ કે આજ સુધીમાં ક્યારેય મેં કે તમે એવું કમસે કમ સાંભળ્યું નથી કે તથાકથિત માર્ગ મંડળ જે છે, માર્ગદર્શક મંડળ, એને કઈ પૂછવામાં આવ્યું હોય ને એની કોઈ વાતને ધ્યાને લેવામાં આવ્યું હોય. એ શેનું માર્ગદર્શન રાજા રામ જાણે.
હમ
એ લોકો પોતપોતાના ઘરમાં આવે, જીવે ત્યાં સુધી ખાય પીને મજા કરે એ છે, બાકી એનું માર્ગદર્શન નથી માગવામાં આવ્યું, નથી એનું કોઈ અમલવારી કરવામાં આવી. એવી રીતે બચુભાઈ ખાબડ જે તમે કહો છો એની વોટ બેંક જો મજબૂત હશે, એના વિસ્તારમાં એની ધાક અને શાખ હશે, તો કોઈ પણ હિસાબે એનું રાજીનામું લેવામાં આવશે નહીં. કારણ કે જો રાજીનામું આવી રીતે નોન પરફોર્મન્સ અથવા તો ભ્રષ્ટાચાર બેમાંથી એકના માપદંડના આધારે રાજીનામું જો લેવામાં આવતું હોત તો લગભગ અત્યારે અડધી પડધી સરકાર ઘરભેળી થઈ જાય.
હમ
એવા દરેકના કાંડ છે, દરેકની એવી નિષ્ક્રિયતા છે. પણ મેં અગાઉ તમને બેન કીધું એમ સોમિયાબેન કે ભારતીય જનતા પાર્ટી પાસે પ્રચંડ બહુમતી છે અને પાછું વિપક્ષમાં કઈ દમ નથી, એટલે એ રગસિયું ગાડું ચલાવે જાય છે અને ગુજરાતમાં કોઈ કાંઈને પડી નથી. બધાને ખબર છે, ગુજરાત આખી જનતાને, સાડા છ કરોડની જનતા છે, એને ખબર છે કે સરકાર પાસેથી હવે કોઈ આશા રાખવા જેવું છે નહીં અને આપણે આપ મુવ્યા વિના સ્વર્ગે ન જવાય, કામશો તો પામશો, નહીતર ભૂખે મરશો. એટલે સરકાર જેવી છે એવી, પ્રજાને કઈ પડી જ નથી. શું કામ એનું રાખે? કઈ છે કે સરકાર જેવું લાગે છે જગતમાં? શિક્ષણમાં ફી નો વધારો એફઆરસી નિમી કોઈ કૂતરું માનતું નથી. જેટલા નકલી કાંડો થયા છે, શાયદ હિન્દુસ્તાનના જેટલા રાજ્યો છે એમાં ગુજરાત જેવું રાજ્ય કોઈ નહીં હોય જ્યાં બધા જ નકલી મળી આવ્યા. નકલી પીઆરઓ, નકલી કલેક્ટર, નકલી મામલતદાર, નકલી ઓફિસ, નકલી ફલાણું, નકલી જજ. બોલો વિચાર કરો, હમણાં નકલી ઓલા ડીસીપી કે એવા આવ્યા હતા એને કાઢી મૂકવા પડ્યા કે ત્રેવીસ વર્ષે ખબર પડી. બોલો કે આ પોલીસ વડા જે છે એ જૂનું એ પોતાની જાતિ ખોટે ખોટી બતાવીને ત્રેવીસ વર્ષે ખબર પડી. આ સરકાર કેવી કહેવાય? અને ગાંધીનગરમાં નકલી જજ, તમે કલ્પના તો કરો, કોર્ટ ચલાવે, બાકાયદા કોર્ટ, અને એ ગાંધીનગરમાં. આમ કે અંતરિયાળ ચલાવતા હોત તો એમ માનવામાં આવે કે ભાઈ ખબર ના પડી. ગાંધીનગરમાં નકલી કોર્ટ કાયદેસર બેસાડે, ચુકાદા આપે. કેટલા ચુકાદા આપ્યા ને કેટલાના ચુકાદા અમલમાં આવી ગયા, જમીનો લેવેચ થઈ ગઈ. તમે વિચાર તો કરો. હવે આમ છતાંય હજી જો આપણે એને સરકાર માનતા હોય તો આપણાથી વિશેષ બીજું કોણ હોય? એટલે કોઈ ફરક નહીં. અલબત્તા નરેન્દ્ર મોદીની ગુજરાતની યાત્રા વખતે બચુભાઈનું કાંઈ થશે માની લેવાને કોઈ કારણ નથી. એ તો બધું સેટિંગ બેટિંગ ચાલતું રહેશે, પ્રજાને પણ કઈ ફેર નથી પડતો. રાજીનામું આપી દે તો ભલે, અમથાઈ મેં તમને કીધું બચુભાઈ છે તોય હું કાંદો કાઢી લીધો. એ પ્રજા તો એમ નામ છે, પ્રજાને ક્યાં બચુભાઈ થકી કોઈ ફાયદો થયો? એના છોકરાને થયો એસી કરોડ રૂપિયાનો અત્યારે મનરેગાનું એક ખુલ્યું. ઈ આની પેલાનું ચૈતર વસાવાએ તો બસો કરોડનું બીજું ખોલ્યું હતું, એ જવા દઈએ. પણ આ રીતે બચુભાઈ અને એના પરિવારને ફાયદો થયો, પ્રજાને થયો એવું આજ સુધી આપણે સાંભળ્યું નથી. એટલે એના તો કોઈ મતલબ નહીં. નરેન્દ્ર મોદીની ગુજરાતની એટલે કચ્છ ભુજથી માંડી અને અમદાવાદ વડોદરા સુધીની જે અત્યારે ઓપરેશન સિંદૂર પછીની જે મુલાકાત કે પ્રવાસ જે છે એ નેરો દેખાડો છે, સરકારી ખર્ચે તાસીરો છે અને ડેમેજ કંટ્રોલ કરવાની જ ઘટના છે. એનાથી કોઈને પોરો ચડવાનો નથી, કારણ કે નરેન્દ્ર મોદીની સરકારે સીઝ ફાયર કર્યું છે. સીઝ ફાયર કોઈના ગળે ઉતર્યું નથી અને એની આબરૂ એટલી ગઈ છે એટલે એ ડેમેજ કંટ્રોલ કરીને ખોટે ખોટે તમે જે પ્રાણે પ્રાણે જેને કહેવામાં આવે એમ કે ભાઈ રોડ શો કરશે ને આમાં બે બાજુ નૃત્યના કલાકારો ઠમક ઠમક, એની જે ટેવ છે દર વખતની જેમ એવું કરશે. અને સરહદી રાજ્યોમાં અમિત શાહને મોકલા, રાજનાથસિંહને મોકલા, પોતે આવે છે.
કે ભાઈ આપણે શૌર્ય જે આપણી સેનાએ બતાવ્યું છે એનો જશ્ન. તો ભાઈ સેનાએ શૌર્ય જે દાખવું છે એનું તો આખું ગુજરાત કાંઈ એનું તો છે જ કે ભાઈ હકીકત છે. એમાં પ્રજાને સૈન્ય હારે લેશ માત્ર વાંધો કે વિરોધ નથી.
હમ
વાંધો ને વિરોધ શું છે? તમે શેઢે આવીને શિરામણ શું કામ કર્યું? એટલે કે તમે એન વખત પર જ્યારે તમે જીતવાની અણી ઉપર અથવા અથવા તો પાકિસ્તાનને બિલકુલ પાઠ ભણાવી શકાય એવી સ્થિતિમાં હતા, તમે સીઝ ફાયર શું કામ કર્યું?
હમ
આ વાત જનતાના ગળે ઉતારી શક્યા નથી.
હમ
અને સમૂચા ભારતીય જનતા પાર્ટી અને ભારતભરના લોકો એનોમાં એમાં નરેન્દ્ર મોદીની જે એની જે છાપ હતી, છપ્પન ઇંચની છાતીવાળી અને લોકપ્રિયતાનો ગ્રાફ હતો, એ કડડડ ભૂસ થઈ ગયો છે. એટલે એને સમારકામ કરવા માટે થઈને તેઓ શ્રી પધારે છે.
હમ
બાકી આ પ્રકારના જશ્નની જનતામાં ક્યાંય કરતા ક્યાંય ઉત્સાહ, ઉમંગ કે લાગણી દર્શાતી કે દેખાતી નથી. જી બેન.
હમ Okay sir, thank you so much, આપ અમારી સાથે જોડાયા અને તમામ માહિતી શેર કરી તે બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
જી નમસ્કાર બેન. નમસ્કાર. નમસ્કાર બેન.
નમસ્તે. તો હવે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે ગુજરાતના પ્રવાસે અને ત્યારબાદ જ્યારે તેઓ પરત દિલ્હી જશે અને ત્યારે ગુજરાતમાં કેટલા પરિવર્તનો આવે છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ફરી મળીશું. નમસ્કાર.